Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં જલારામનગર પાસે વિચિત્ર અકસ્માત બન્યો હોવાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં કાર ચાલક યુવતી કાર ચલાવવાનું શીખી રહી હતી, જેમાં સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા કેટલાક પાર્ક કરેલા વાહનોને અડફેટમાં લીધા હતા, જેના પગલે વાહનોને ભારે નુકસાન પહોંચ્યું હતું. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આ બનાવ અંગે સ્થાનિક મહિલાએ વધુ માહિતી આપી હતી.
જલારામનગર B 23 number. અમારા ઘરની બહાર જ, અમારા ઘર પાસે જ ગાડી અમારી ટાટા પંચ પાર્ક કરેલી હતી, 6672. તો બહુ જ મોટો અવાજ આવ્યો. અમે લોકો ઘરમાંથી બહાર આવ્યા તો જોયું તો અમારી કાર જ્યાં પ્લેસ કરેલી હતી પાર્ક, ત્યાં આગળ આ બીજી કાર આવી ગઈ. તો અમે અમારી કાર શોધતા હતા કે ક્યાં છે, તો પછી અમારી કાર અમે ત્યાં રોડની વચ્ચે જોઈ કે પાછળથી બધું જ તોડી નાખેલું છે અને અહીંયા બીજા બે વ્હીકલ પણ અથાડેલા છે. આ 11:30 વાગે થયું અને એ છોકરી પાસે ખાલી લર્નિંગ લાઇસન્સ જ છે ને એકલી હતી કારમાં. હવે તો જે કર્યું છે એ ભોગવશે ને અમને તો બીજું કંઈ જોઈતું નથી. અમારે અમારું કામ થવું જોઈએ બસ.